હેલો મિત્રો, જય ગૌ માતા. અત્યારે અમે છીએ રાધે રાધે ગૌશાળાએ અને આજનો કાર્યક્રમ જે હતો આપણે ગુરુ પૂર્ણિમાનો, એ ફર્સ્ટ ક્લાસ પતી ગયો છે અને રાબેતા મુજબ બધો કાર્યક્રમ પૂરો થઈ ગયા પછી આપણે મેઘરાજા અત્યારે પધારી ગયા છે, મન મૂકીને અત્યારે વરસી રહ્યા છે. એટલે હવે ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમમાં અમને કોઈ જાતનો વાંધો નથી આવ્યો, એટલે મેં ભગવાનને પણ નમન કરીએ છીએ કે અમારો કાર્યક્રમ શાંતિપૂર્વક પૂરો કરી દીધો છે અને હવે ભલે તમ તારે મન મૂકીને વરસે. એટલે અત્યારે અમે સહી રાધે રાધે ગૌશાળા આજનું બધું કામ પૂર્ણ કરી થઈ ગયું છે અને બપોરનો પ્રસાદ પણ નું કાર્ય પણ હવે મસ્ત રીતે પૂર્ણ થઈ ગયું છે. એટલે જય ગૌ માતા સાથે હવે તમને રાધે રાધે ગૌશાળામાં ગાયું માતાના દર્શન કરાવી દઈશ. તો ત્યાં જવાય એવું અત્યારે નથી, પણ તમને દૂરથી દર્શન કરાવીશ. અને સાથે મેઘરાજા પણ અત્યારે અમારે સુરતમાં કેટલા વરસી રહ્યા છે એ પણ હું તમને બતાવીશ. ચાલો, અત્યારે ફોન ઉપર થોડીક વરસાદનો ઝાકળ આવી ગઈ એટલે એના હિસાબે થોડુંક દેખાવાનો પ્રોબ્લેમ છે. પણ અમારે જો ગાયો માતા, અમારે અત્યારે ગાયો માતા પણ જો વરસાદની સામું જોઈને ઊભા રહી ગયા છે, પણ એવી એને પણ એવી મજા આવે છે કે કેટલા દિવસથી આપણે સુરતમાં આ વરસાદ નહોતો, એટલે આજે મેઘરાજા પણ મન મૂકીને વરસી રહ્યા છે. ને ગૌ માતા અત્યારે બધા ઊભા છે અમારે વરસાદ આમ જોઈ. અને અમારા સેવમ સેવકો અત્યારે ત્રણ ચાર જે રેનકોટ પહેરીને ઊભા છે ને, એ લોકો અત્યારે અમારું ખોળની બધી તૈયારી કરે છે, ખોળ આપવાનો છે. એટલે ગાયો માતાના દર્શન કરાવી દેવી આપણે. હાલો, હવે આપણે નજીકથી થોડોક લઈ લઈએ. આ અમારા ગાયો માતા અત્યારે ઊભા જ છે બધાય, તમે જોઈ શકો છો. એને પણ વરસાદનો થોડો પ્રોબ્લેમ છે અને એ પણ જોઈ રહ્યા છે. જો એક પણ ગાય માતા અમારે બેઠા નથી અત્યારે, બધા ગાયો માતા ઊભા છે. અને અમારા સેવમ સેવકો અત્યારે અહીંયા જોવો ખોળની તૈયારી ચાલુ છે. અમારે અત્યારે ખોળ આપવાનો છે, ચાલુ વરસાદે ખોળ અત્યારે ભરી રહ્યા છે. અને વીજળી સાથે મેઘરાજા પણ અત્યારે જોરદાર વરસી રહ્યા છે. જોઈ શકો છો મેઘરાજા અત્યારે મન મૂકીને વરસ વરસી રહ્યા છે.
અને ભગવાનને પણ નમન કરીએ કે તમે અમારો ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ મસ્ત રીતે પૂરો થઈ ગયો, એટલે કોઈ જાતનો વાંધો ન આવ્યો. રાજા ભાઈ અત્યારે મન મૂકીને વરસી ગયા છે. તો એ મજા મજા આવે છે. અત્યારે બધા અમારા ગૌ સેવકો ગૌશાળામાં હાજર છે, ખોળ આપી રહ્યા છે. ખોળ આપવાનું ચાલુ થઈ ગયું છે, પણ એક મોટો પ્રોબ્લેમ છે, લાઇટ વહી ગઈ છે. લાઇટ નથી એટલે અમારા ગૌ માતાને અંધારામાં પણ જો તમને બતાવી દઉં, ગૌ માતા ખોળ આપવાનું કાર્ય ચાલુ થઈ ગયો છે. અહીંયા ખોળ અપાઈ ગયો છે. તો અમારા બે ત્રણ સેવક સેવકો ખાલી છે ને રેનકોટ પહેરીને ખોળ ભરે છે અને અંબાવતા જાય છે. એટલે થોડુંક લાવવામાં, ગાયો માતાને દેવામાં થોડોક પ્રોબ્લેમ પડી રહ્યો છે. અને વાયદું કામ પણ સાથે ચાલુ રહ્યું છે અમારા. ને ગાયો માતા બચ્ચા તો વાટ જોવે છે કે બેસ કેમ આવ્યા છે. અમારે જો આવે હો, હમણાં બધાને મળશે. ગૌ માતા એમ કે આજ મોડું થઈ ગયું, એક હારે આપો છો, આજ કેમ આપતા નથી? તો ગૌ માતાને ખોળ આપવાનું કાર્યક્રમ ચાલુ છે. એટલે હવે જય ગૌ માતા, રાધે રાધે ગૌશાળા. વિડીયો આપણે થોડુંક પૂર્ણાવર્તન કરીશું. કોમેન્ટમાં જય ગૌ માતા લખી મોકલી દેજો અને લાઈક અને શેર કરજો. ચાલો, જય ગૌ માતા.